મિત્રો, મોટા મોટા રોગ એટલે કે ડાયાબિટીસ, બ્લોકેજ, બ્લડ પ્રેશર અથવા જે ઘરે ઘરે જોવા મળે છે આવા રોગો અને થાઇરોઇડની પણ મિત્રો એવી વસ્તુ તમને કહેવા જઈ રહ્યો છું, તમામ રોગનું તમને મૂળમાંથી પૂરેપૂરું મટાડી દેશે ફક્ત ને ફક્ત આ એક જ્યુસ. જો તમે આ વિડીયો પૂરો જોશો અને તમે આ જ્યુસનો પ્રયોગ કરશો તો તમને 100% ડાયાબિટીસ જે છે, જે બ્લોકેજ જે છે, જે થાઇરોઇડ છે, બ્લડ પ્રેશરની જે સમસ્યા છે, તમને 100% રાહત મળશે. મિત્રો, તમારે કેવી રીતના કરવાનું, શું કરવાનું છે, એક એક પોઈન્ટલી તમને હું ધ્યાનમાં લઈશ. તો મિત્રો, પહેલી વાર આવ્યા હોય તો વિડીયોને લાઇક કરી દેજો, જેથી કરીને આવા અવારનવાર આયુર્વેદિક શાસ્ત્રના કોઈ પણ વિડીયોઝ તમારી સમક્ષ રજૂ થતા રહે. મિત્રો, તમે આ ઘરે વસ્તુ બનાવી શકો છો, તમને જરા બી ખર્ચો નહીં થાય અને તમને બધા રોગોમાં 100% ફાયદો થશે. કોઈ પણ રોગ એવો ઓછો ના રહે જેના ફાયદા ના થાય. મિત્રો, કંઈક ઉપાય હોય તો હું તમને બતાવું, પણ ઘણા લોકોને ખાસ કરીને મને કમેન્ટ આવી હતી કે ડાયાબિટીસમાં ફાયદો થાય, બ્લડ પ્રેશરમાં ફાયદો થાય, પીસીઓડીમાં પણ ફાયદો થાય, થાઇરોઇડમાં પણ ફાયદો થાય અથવા બ્રેન સ્ટ્રોક પણ માં ફાયદો થાય, તે વસ્તુનો જણાવો. અને અમુકની મને કમેન્ટ પણ હતી કે પેટના મોટાપાના પણ ફાયદા, લીવર જો ફેટી હોય એમાં પણ ફાયદો, જે લોકોને બ્રેન અથવા કાંઈ પણ વસ્તુ લેવા જાય છે તો તેને ભૂલવાની આદત હોય છે તેમાં પણ તેને ફાયદો થાય છે. બ્રેનના ડિસઓર્ડર હોય છે તે લોકોને પણ આવા ફાયદા જોવા મળે છે. ટૂંકમાં કહું તો તમામ પ્રકારની જેટલી પણ પ્રોબ્લેમ છે તેમાં તમને 100% ફાયદો થશે જો તમે આ એક જ્યુસ બનાવશો. જે લોકોને તકલીફ છે, અંદર સોજા આવી ગયા છે, ગૂંઠણમાં સોજા આવી ગયા છે અથવા કઈ જગ્યાએ સોજા આવી, તો આ બધેમાં ફાયદાકારક છે. આ સસ્તામાં સસ્તો ઉપાય છે, તમને ધ્યાનમાં રાખીને જ તમને કહું છું, તમે ફટાફટ બનાવી શકો છો. બધામાં જો ફાયદો થાય છે, કોઈક સસ્તો ઉપાય બતાવો એવી મને કમેન્ટ હતી, જેમાં દવાઓ નિશ્ચિત રૂપથી એવો ઉપાય તમારા માટે લઈ આવ્યો છું. તો તમારે ફક્ત ને ફક્ત આ જ્યુસ બનાવવાનું છે. મિત્રો, ખાસ કરીને જોઈએ તો તમે કેવી રીતના યુઝ કરો, કેમ યુઝ કરો હો તેની ઉપર જોવાનું છે, કારણ કે ગેરંટી યુઝ એટલે કે ગેરંટી શબ્દના યુઝ થાય એવું આજે બતાવવા જઈ રહ્યો છું. ખાસ કરીને જે લોકો હોય છે, કોઈ પણ દવા આપે છે અથવા દવાની તમે સર્જરીમાં જાઓ છો, દવાખાને જાઓ છો, ત્યાં પણ તમને દવા આપે છે તો 100% તમને રાહતો નથી કહેતા, પણ આપણે ગેરંટી છે કે તમે જો આ જ્યુસનું તમે લેવા માંડશો અથવા શરીરમાં તમે સંગ્રહ કરશો તો તમને 100% ફાયદો થશે. એવું જ્યુસ જે ફાસ્ટિંગ જ્યુસ બતાવવામાં આવ્યું છે, નિશ્ચિત રૂપથી તમે આ લોકો ખાસ કરીને તમારે આંખ બંધ કરીને આના પરિણામ તમે જોઈ શકો છો. તમને ઘણા ઘણા ફાયદા જોવા મળશે. પછી તમે 2, 4 પછી રિઝલ્ટ તમને 100% 3 દિવસમાં જ મળી જશે. જો મહિનામાં તમે જેવું આ જ્યુસ પીવા લાગ્યા એટલે કે તત્કાળ તેના પરિણામ તમને 100% મળશે. વધારે પ્રમાણમાં તમને કહું તો 1 કલાકની અંદર જ જો તમને પ્રતિનિધિ થવા લાગશે કે દર્શક મિત્રો, આના ફાયદા એટલા બધા છે કે તમને હું વિશ્વાસ ના અપાવી શકું. ખાસ કરીને આપણે આને નામ આપ્યું છે શું તો કે ફાસ્ટિંગ જ્યુસ નામ આપ્યું છે. આ ખૂબ જ ઓછા સમયમાં જે લોકો સુગરની દવાઓ લે છે તેને અડધી થઈને પાછી તમારા નસીબ સારું થઈ જશે. સારામાં સારી વસ્તુ છે, તો તેને પુરુષાર્થ સારો હશે તો તેને એક્સરસાઇઝ પણ સારી હશે. જેને બ્લડ સુગર છે કે સુગરની બ્લડ પ્રેશરની જે બધી દવાઓ બંધ થઈ જશે ઓટોમેટિકલી. આ જ્યુસના લીધે તમારા દિવસમાં થોડાકમાં દિવસમાં તમને 3થી 4 વાર સુગર ચેક કરાવવું પડશે. મિત્રો, એક શબ્દ તમે સાંભળ્યું જ હશે કે જ્યુસના ઘટકો સાંભળીને તમને પૂરેપૂરું આશ્ચર્યચકિત થઈ જશો, મનમાં એમ થઈ જશે કે ઓહો આ શું, પરંતુ એની અંદર જે મેગ્નેશિયમ જે છે તે વસ્તુની વાત કરું છું. મેગ્નેશિયમ શરીરમાં જે ચમત્કાર કરે છે તેવો કોઈ ચમત્કાર કરતો નથી. આપણા શરીરનો સોલ્ટ એટલે કે સોડિયમ અને બીજી વસ્તુ શું કહી તો કે મેગ્નેશિયમ, જે રેશિયો હોય છે 1.8ના ભાગના પ્રમાણમાં હોય છે. 1% સોલ્ટ હોય છે, 8% મેગ્નેશિયમ હોય છે. અત્યારે બિલકુલ અલગ થઈ ગયું છે, વિપરીત થઈ ગયું. અત્યારે 8% જેટલું આપણે સોલ્ટ વાપરીએ છીએ, 1% જેટલું મેગ્નેશિયમ વાપરીએ છીએ. આપણે તમે જુઓ તો છાશની અંદર જુઓ તો તમે અડધી ચમચી મીઠું નાખો છો, તો તમે ભાતની ઉપર ભરભરાય છીએ તો દાળ ઉપર તમે નાખો છો, કશું બી એક્સ્ટ્રા તમે લીધું હશે અથવા કચુંબર લીધું હશે સમજો કે તેમાં પણ તમે મીઠું નાખો છો. તો એવા લોકો સવારે જ્યુસમાં પણ નમક નાખીને પીવે છે, એટલે મેગ્નેશિયમનું પ્રમાણ હાઈ થઈ જાય છે અને સોડિયમનું પ્રમાણ એકદમ ઘટી જાય છે. મિત્રો, મેગ્નેશિયમ ઓછું અને સોડિયમ વધારે થઈ જાય છે. શરીરની અંદર સોડિયમ વધી ગયું હોય તો શું શું કારણ થાય ધ્યાનથી સાંભળો. વધારે વજન થવું, આ 3 ગણું પાણી સંગ્રહી રાખે છે. મિત્રો, મીઠું જે હોય છે તેનો પ્રયોગ હોય છે તે કેવો હોય છે, તમને ડૉક્ટરને પૂછ્યા વગર તમારે 3-4 દિવસ જો તમે સોલ્ટ બંધ કરી દેશો, 2થી 3 કિલો તમારો આરામથી વજન ઘટી જશે. મીઠું એવું હોય છે તેના લીધે જ આ પ્રોબ્લેમ થતી હોય છે.
સોલ્ટ હોય છે જે શરીરમાં નહીં પણ સોડિયમ જશે તો શરીરમાં પાણી છોડવાની શરૂઆત કરી દેશે. એટલું બધું પાણી ઓછું થઈ જશે જે બોડીમાંથી સોલ્ટ ઓછું કરવામાં આવે, મીઠું ઓછું કરવામાં આવે, બંધ કરવામાં આવે. અમુક અમુક ફાયદા બી હું તમને કેટલા કહું. આપણે જે આ જ્યુસની વાત કરવા જઈ રહ્યા છીએ એ તમારે શાંતિથી લખી લો નોટપેડમાં, કારણ કે આનો જે ચમત્કાર એ જ્યુસ પણ કહેવામાં આવે છે. આ જ્યુસ છે જે ફોર્મ્યુલા તમે લખી લેશો તમને ઘણા બધા રોગોમાં ફાયદો થશે. બહોળો પ્રચાર બી કરશો તો પણ કાંઈ પ્રોબ્લેમ. તમે પ્રયોગ કરો, તમને ડાયાબિટીસ હશો તો હું તમને સંખ્યાબંધ રોગો બતાવું છું, ઘણા બધા રોગ કહું છું, તેમાં તમે પીડાઓ છો. તમારા હૃદયપૂર્વકથી સલાહ હું તમને આપી જઈ રહ્યો છું. જ્યુસને તમારે આંખો બંધ કરીને મીચીને તમારે પીવાનું છે. મિત્રો, સાચું કહું તો કે પાલકના 5થી 7 પાન, શાંતિથી સાંભળો મિત્રો, પાલકના પાનની સૂચના આપી દઉં ચાલુમાં કે જો પથરીની તકલીફ હોય, કિડનીની તકલીફ હોય, યુરિન એસિડની તકલીફ હોય અથવા યુરિન એસિડ વધારે હોય તો તમે પાલકના પાંદડાના જે એલોવેરા કરવામાં સિવાય લઈ શકો છો. એટલે પાંદડાના પાન અને એલો એવોઇડ એટલે કે તમે ના કરો તો જ ચાલશે, કારણ કે જે લોકોને આ ત્રણ તકલીફ છે, પથરીની, કિડનીની અને યુરિન એસિડની, તો તે વ્યક્તિ એલોવેરા બટ તે ના કરે તોય ચાલે. તમારે આ વસ્તુ એવોઇડ કરવાની છે, નથી લેવાની. તો 5થી 7 તમારે પાન પાલકના 10 ગ્રામ લેવાના છે. મિત્રો, મેં તમને કહી દીધું કે કેટલા માણસોને આ વસ્તુ નથી કરવાની. પેલી તકલીફ પથરીની તકલીફ હોય તેને, કિડનીની તકલીફ હોય એને અને યુરિન એસિડની તકલીફ હોય તેને આ પીણું નથી પીવાનું. બાકી બધાય પી શકે છે. આગળની વાત કહું, 5થી 7 પાન પાલકના 10 ગ્રામ અને લીલા ધાણાના પાન લેવાના છે. લારી પર જે લીલા ધાણા મળે છે પત્તાના ફોર્મમાં, પછી તમારે લેવાના છે. હવે તેમાં શું કરવાનું છે કે ફુદીનાના 20 પાન, 15 પાન કે 20 પાન તમે નાખી શકો છો. મિત્રો, ધ્યાનથી સાંભળજો, જો તમને વિટામિન્સની કમી હોય અથવા આંખોને લગતા કે કોઈ પણ જાતનો પ્રોબ્લેમ હોય વિટામિનના લીધે, તો તમે તેમાં ગાજર પણ નાખી શકો છો. તમને તેનું સારામાં પરિણામ મળશે. જો ગાજર નાખતા હોય તો તમારે 20થી 30 ગ્રામ પત્તા ઉમેરી દેજો. અંદર એકલા જ હશો તો ઘરમાં એક વ્યક્તિ હશે તો આટલા 4-5 વસ્તુ એમાં ખાસ કરીને બનારસી પાન જે આવે છે આપણે ખાઈએ છીએ, અથવા નાગરવેલના પાન, એ નાગરવેલના 2 પાન પણ તમે ઉમેરવાના છે. આની અંદર શું હોય છે વધારે પ્રમાણમાં મેં તમને કીધું શરીરમાં શું ઘટે તો કે મેગ્નેશિયમ પ્રોપર્ટી.
તો જે નાગરવેલના પાન હોય છે તેમાં મેગ્નેશિયમ પ્રોપર્ટી બહુ જ વધારે હોય છે. આ બધી જે આઈટમો જે લખાયેલી એમાં જો તમે એકલા હોય તો આટલી બધી વસ્તુ ખૂબ જ થઈ ગઈ, તમારા માટે બહુ બહુ ખાસ છે. પણ જો તમારે હજી વસ્તુ શું ઉમેરવાની છે કે કાળા મરી, તમારે શું કરવાનું છે, કાળા મરી ઉમેરીને 2, 3થી 4 નંગ તજ ઉમેરી દેવાનું છે. તમારે 1થી 2 ગ્રામ તજ ઉમેરી શકો છો અને 1થી 2 ગ્રામ જેટલી આખી મેથીના દાણા નાખી દેવાના છે. આ બધું મિક્સરમાં તમારે ફેરવી દેવાનું છે અને તમારે છેલ્લે શું નાખવાની છે તો કે હળદર. મિત્રો, આમળા મળે તો આમળા પાવડર નાખજો, તે પણ સારું કહેવાય. અથવા આમળા નાખો તો બધું તમારે મિક્સરમાં ફેરવી નાખવાનું છે. પાવડર મળે તો ડાયરેક્ટ ઉપરથી નાખી શકો છો. અડધી જેટલું જ્યુસ તૈયાર થઈ જાય એટલે કે પાણી તમારે નાખીને અડધાથી મિક્સરમાં પ્રોસેસ કરવાનું છે. થોડુંક ઘાટું થાય તો થોડુંક પાછું ઉપરથી વધારે પાણી નાખવાનું છે અને પરફેક્ટલી મિક્સિંગ કરવાનું છે. જે જ્યુસ થાય છે ઓછામાં ઓછો તમને કહું છું 500 ગ્રામ જેટલું, એટલે કે 2 ગ્લાસ અથવા 1 ગ્લાસમાં 250 ગ્રામ માનીએ તો 2 ગ્લાસ જેટલું જ્યુસ તમે સવારે ઉઠીને ડાયરેક્ટલી નરણા કોઠે તમે 2 ગ્લાસ જેટલું જ્યુસ પીશો. યાદ રાખજો મિત્રો, સાંજે ખાલી પેટે જમવાના 1 કલાક 1.5 કલાક પહેલાં પીવાનું છે સાંજે, અને તમારે તાજે તાજું જ પીવાનું છે. એવું નથી કે સવારે બનાવ્યું છે તો તમે રાતે બનાવી શકો, એવું નથી. જ્યારે પણ પીવું હોય ત્યારે ફ્રેશ જ બનાવવાનું છે. રાત્રે પાલક લાવ્યા હોય તો ફ્રીજમાં મૂકી દેવાનું છે. બીજી બધી આઈટમો તમને તો હવે ફ્રીજમાં જ મૂકી દેવાની છે. ફ્રીજની અંદર તમે એક સરખું જે તમને લખાયું છે, જે કીધું છે તે રાખી દેવાનું છે. તો મિત્રો, ફ્રીજની અંદર જો તમે પાછા પરસી એફસી ગેસનું પ્રભુત્વ આવી જાય છે, એટલે ક્લોરોફ્લોરાઇડ કાર્બન, એટલે કે તમારા પરિણામમાં તે ખૂબ જ મોટું વિઘ્ન પેદા કરે છે. તો તમે સમજો કે પાલકની જોડી લાયા હોય તો તમારે નીચે વાટકી ભેગું કપડું મૂકી દેવાનું છે. કારણ કે અમુક માણસો ડાયરેક્ટલી ફ્રીજમાં ડાયરેક્ટ પાલક રાખી દે છે, પણ મિત્રો એવું ના હોય. કપડાને વીંટાળીને તમે જો પાલક મૂકશો તો કહેવાય છે કે તેના મિનરલ્સ કદી પણ બગડતા નથી અને તમારે ઊભા રાખવાનું છે. મિત્રો, સાંજે પાલક તાજો મળે છે, એટલે હાલમાં પાલકના પાન લેવાના છે. જેટલી પણ આઈટમ લીધી છે તે તમારે 2 વ્યક્તિ હશો તો તમારે 1 કે 2, તમે એમાં કાકડી પણ નાખો, 1-2 ગાજર પણ નાખો. અઠવાડિયામાં તમે આ 2 વાર, હું મારા કાયદાને ખાસ કરીને કહું, તમને ધ્યાનથી કહું તો તમે જો આ જ્યુસ મળે, જો તમે પીવશો અઠવાડિયામાં 2 વાર, અથવા તમે પીવશો તો તમને એના 100% પરિણામ મળશે. એક કા બે સંતરા નાખી શકો છો, તમે દાડમ નાખી શકો છો, કોઈ ફ્રૂટ પણ નાખી શકો છો. જો તમને સ્વાદમાં થોડુંક વિપરીત લાગતું હોય તો એકબીજા ભેગી થશે એટલે ફાઇટો જ્યુસનો તમને બહુ ફાયદો થશે. અઠવાડિયામાં એક બે વાર રીતે આ કરજો, તમને ફાયદા સાંભળીને જ તમારો મગજ ફરી જશે. મિત્રો, ફાયદા એટલા મળશે કે જેટલા લોકોને ડાયાબિટીસ છે તો આ જ્યુસ પીધા પછી 100% કિસ્સામાં જોવા મળ્યું છે 1 કલાક પછી મિત્રો તમને ફાયદો મળશે. તમને થોડાક ચક્કર જેવું પણ આવે તો તમને ચક્કર આવતા હોય અથવા તમને મેગ્નેશિયમના પ્રમાણ જો ઊંચું થઈ ગયું હોય, શુગરનું પ્રમાણ ડાઉન થઈ ગયું હોય, શુગર પૂરેપૂરું ડાઉન થઈ ગયું હોય તો તમને ચક્કર આવતા હોય તો ઘણા બધા કિસ્સાઓમાં મને એક બે જણાની કમેન્ટ પણ હતી કે સર મને રસ્તામાં જતાં આગળ જતાં પણ ચક્કર આવે છે. તો તેને એકાદ બે શું કરવાનું છે, તે જ્યુસમાં અથવા અલગથી અંજીર અને બે ખજૂર પણ ખાઈ શકે છે સ્વીટ આઇટમ તરીકે. જે લોકો ચોકલેટ ખાય છે, બહારનું મીઠું ખાય છે એ નથી ખાવાનું. જેને ચક્કર આવતા હોય તો આ જ્યુસનું સેવન પણ કરવાનું છે. અંજીર ખાઈ શકે છે, તેને બે ખજૂર ખાવાના જ છે. એને લેતા જ એને તેના વસ્તુ ગ્રીન ટીનો વધારે ઉપયોગ કરવાનો છે. નાના મોટા કોઈ પણ પ્રયોગ કરી શકો છો. પાણીમાં ખાસ કરીને તમે ઘરનું જે પાણી પીવું છો, જે માટલાનું પાણી હોય છે તેમાં વધારે મિનરલ્સ જોવા મળે છે, તમારે ફ્રીજનું પાણી ટાળવાનું છે. આ ટોપિક તમારે પરંતુ ચોકલેટ કે ખાંડનો ઉપયોગ નથી કરવાનો જે લોકોને ડાયાબિટીસ છે. મને હમણાં એકની કમેન્ટ હતી કે સર ડાયાબિટીસ છે, મને બધા રોગોમાંથી મુક્તિ મળે, મને ખાલી એક જ્યુસ સજેસ્ટ કરો. તો મિત્રો આ એક જ્યુસ હતો જેને પીવાથી તમને ઘણો ફરક પડશે. તમને ચક્કર આવતા હોય કે સાંજે તો તમારે જમીને 1-1.5 કલાક પછી લેવાનું છે. મિત્રો પાંચેય દિવસ જો તમને ચક્કર આવતા હોય તો એની પણ એક વ્યક્તિની કમેન્ટ હતી કે મને રોજ ચક્કર આવે છે, તો તે દિવસમાં 3-4 વાર શુગર ચેક કરજો. દિવસમાં 3-4 વાર શુગર ચેક કરવા પછી તમને બહુ ઘાટા ક્રેમમાં આવે એટલે કે કન્સલ્ટ ડૉક્ટરને તમારે સલાહ લેવાની છે જેટલા પણ શુગરના વ્યક્તિ છે. મિત્રો ખાસ કરીને જો તમે આ જ્યુસ પીશો તો તમને ઘણા બધા ફાયદા થશે. કારણ કે તમે જો આ વસ્તુ લેવાનું ચાલુ કર્યું તો તમને ફાયદો છે. શુગરની જે દવા છે તમારે તે બંધ હોવાના કારણે અથવા બ્લડ પ્રેશરની દવા હોય છે જે બિંગ બંધ થઈ ગઈ છે, અથવા જ્યુસ તમે ઓછામાં ઓછું જે લોકોને દવા ચાલુ છે તો ઓછામાં ઓછું તે અઠવાડિયામાં 2 વાર લઈ શકે છે. અને બાકી આ જ્યુસનો કોઈ સાઈડ ઇફેક્ટ નથી, બધા ફાયદા તમને જોવા મળશે મળશે મળશે. મિત્રો તમારે છે ને જે લોકોને પ્રોબ્લેમ હોય છે તેને દૂધ બંધ કરી દેવાનું છે, દૂધની આઈટમ બંધ કરે, કારણ કે દૂધની અંદર જે હોય છે તે બ્લોયુલિન નામની એક ફેક્ટર છે જે શરીરને જ નુકસાન કરે છે. ઘઉંની અંદર ગ્લુટેન પણ આજકાલના એટલા બધા લોકો ગ્લુટેનથી પીડાય છે. ભારતના ઓછામાં ઓછા 10% ગ્લુટેન એનર્જી છે, જેને અમેરિકામાં ઓછામાં ઓછા 38થી 40% ગ્લુટેનની એલર્જીથી પીડાય છે. મિત્રો, તમને ના ખબર પડતી ગ્લુટેન હોય તો શું હોય છે, કારણ કે તે બધી વસ્તુ આપણા શરીર માટે જરૂરી હોય છે જે ઓછું થાય છે. મિત્રો, આ જ્યુસના કારણે તમે તમારા શરીરમાં સોજા ઉતારી શકો છો. તમારા જે પણ સોજા છે તે ઉતરી જાય છે. પ્રિક્યાસી જે સોજો છે અત્યારનો હાલનો છે, લાગેલું છે, ઘૂંટણને જે નસો જે દુખે છે તેમાં પણ તમને ફાયદો થશે. તમને આ જ્યુસ હૃદય રોગમાં પણ ફાયદો થશે, સ્ટકમાં ફાયદો થશે, હાઈ કોલેસ્ટ્રોલમાં ફાયદો થશે, બ્લડ પ્રેશરમાં ફાયદો થશે. એન્ડોમિનિયમ એટલે કે ઓબેસિટી જે લેખકોને હોય, જેને પેટની ચરબી અચાનક વધી ગઈ હોય તેને પણ ફાયદો થાય છે. ફેટી લીવરવાળાને ખૂબ જ ફાયદો થાય છે. જે બહેનોને માનસિકની પ્રોબ્લેમ છે, ટાઈમે નથી થતું માનસિક, તો દરમિયાન તમને તેને પીસીઓડી એટલે પીસીઓડી સેન્ટ્રોલ જણાય છે તો તે પણ રાહત મળે છે. તમને સારામાં સારો ફાયદો આમાં મળશે. પછી તમે જે કહેવાય છે કે એથેરોસ્ક્લેરોસિસ જેને કહેવાય છે, જેને હૃદય રોગમાં આવવા માટેને જે મોટામાં મોટો પરિબળ માનવામાં આવે છે, તમને આ ફાયદો થશે. મિત્રો, હજી સુધી વિડીયો લાઇક ન કરો તો વિડીયો લાઇક કરી દેજો, જેથી કરીને તમને અવારનવાર આ વિડીયો તમારી સમક્ષ તમને ફાયદા મળે. આના ઘણા બધા ફાયદા છે, હું તમને ઘણું પણ ગણાવીશ. કેન્સર જેવી ઘાતક બીમારી હોય છે તેનેથી પણ તમને આનો ફાયદો મળે છે. મિત્રો, હજી સુધી તમને ખ્યાલ ના હોય અથવા જ્યુસમાં શું શું નાખવાનું તો પાછો વિડીયો સાંભળી લેજો, પાછો રીફોરવર્ડ કરીને, જેથી તમને જ્યુસ જે પીવાનું છે, જે કેવી રીતના પીવાનું છે, ક્યારે પીવાનું છે, મેં તમને બધું બતાવ્યું છે. તો મિત્રો, તમારે શાકભાજીના ફોર્મમાં પણ વાપરવાનું છે, તેમાં મિનરલ્સ મળી જશે. 50% પ્રોપર્ટી જેટલું રાંધ્યા પછી બળી જાય છે. તો મિત્રો, આ જ્યુસમાં તમને પ્રોપર્ટી પૂરેપૂરી ફોર્મમાં મળશે, ક્લોરોફિલ પૂરેપૂરું ફોર્મમાં મળશે, મિનરલ્સ બધા પૂરેપૂરા મળશે, તમને ફાયદા જોરદાર મળશે. મિત્રો, ડાયાબિટીસવાળાને તો આ તમારે રોજ જમ્યા પછી 2 કલાક પછી દાદર ચડવા ઉતરવાની 10 મિનિટ એક્સરસાઇઝ કરવાની છે. જેટલા પણ ડાયાબિટીસના દર્દી છે તેના પછી આ જ્યુસ લઈ શકે છે, તેને ઘણો ફાયદો મળશે. એક્સરસાઇઝ કરશો તો વધારે ફાયદો જોવા મળશે તમને. ઘણા બધા જે કિડનીને લગતી પ્રોબ્લેમમાં પણ તમને ફાયદો મળશે. મિત્રો, હજી સુધી વિડીયો લાઇક ન કરો તો વિડીયો લાઇક કરી નાખજો અને કોઈ પણ જાતનો પ્રશ્ન હોય તો મને કમેન્ટ સેક્શનમાં પૂછી શકો છો. મેં તમને જ્યુસ કેવી રીતના બનાવવાનું છે, કેટલી કેટલી માત્રામાં નાખવાનું છે, કેટલું લેવાનું છે તે તમને કહ્યું છે. વિડીયો સારો લાગે તો વિડીયો લાઇક કરજો અને ફરી મળીશું નવા વિડીયો નવા ટોપિક સાથે. ત્યાં સુધી બધાને મારા રાધે રાધે.